ધારી પ્રેમવતી હોટલ ખાતે સેમિનારનું આયોજન કરાયું. નાયબ બાગાયત વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. બાગાયતી ખેતી માટે એક સેમિનારનું આયોજન કરાયું. બાગાયતી અધિકારીના અધ્યક્ષ સ્થાને આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. વૈજ્ઞાનિક પદ્ધતિની ખેતી અંગે માહિતી આપવામાં આવી છે.
બાગાયત વિભાગ અંતર્ગત નાયબ બાગાયત નિયામકની કચેરી અમરેલી દ્વારા આજરોજ ધારી મુકામે પ્રેમવતી સ્વામિનારાયણ હોલ ખાતે આંબા પાક ઉપર આંબા પાકની માવજત અને મૂલ્યવર્ધન વિષય પર એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ધારી તાલુકાના આંબાની ખેતી કરતા ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કૃષિ વૈજ્ઞાનિકો અને બાગાયત ખાતાની ટીમ દ્વારા આંબા પાકમાં વૈજ્ઞાનિક ખેતી અને હાલ આંબાની સિઝન ચાલુ થવાની હોય તો એમાં સાવચેતીના પગલાં લેવા અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવેલ હતી.
કેટલા લોકો હાજર રહ્યા હતા સર?
અંદાજિત 200 જેવા ખેડૂતો આપણે ઉપસ્થિત રહ્યા હતા.